तो शुरू करते हैं बिना किसी वक्त, पकड़ लिया सालों।
ये क्या सुन रहा?
હેલો ફાર્મિંગ ફેમિલી, અને કેમ છો? અને મજા મજામાં જ છો? આપણે મજામાં જ રહેવાનું. તો આપણે હજી ફરીવાર સમુદ્ર ખેતીમાં. હા, તો મિત્રો, ફાઇનલી બંને પગી જશે અને બંનેમાં પાણી પાણી ઘણા છે. અને બતાવો મારું બંધારણ જોઈ શકો છો મિત્રો, આપણું બંધારણ છે. આ ઢોલવું, આ ઢબલું મિત્રો ખાલી છે. હા, તો મિત્રો, ફાઇનલી ખાત મારી દીધી છે અને શાક પણ આવેલું છે મિત્રો. તમને શાક બતાવો, જોઈ શકો છો મિત્રો, આ શાક આવેલું છે અને ખૂબ શાક. હા, તો મિત્રો, આપણે શાક કાંઈ ફાઇનલી રેડી લીધું છે આપણે અને ટબડામાં નાખી દીધું છે. તો હું શાક બતાવું મિત્રો, જોઈ લો મિત્રો શાક આપણું. જી મિત્રો, એટલું શાક આવેલું છે મિત્રો. હા, તો મિત્રો, ફાઇનલી ઘાત મારી દીધી છે. એટલી માછલી તાણી છે આપણે એટલી, અને હજી તો આવશે. મિત્રો, બધું સૂકું થાય તો સબસ્ક્રાઈબ કરી દો મિત્રો.